હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, આ મંદીના સમયમાં કેટલા બધા યુવાનો બેરોજગારીનો ભોગ બન્યા છે. શિક્ષિત યુવાનો અને અલ્પ શિક્ષિત યુવાનોને રોજગારી મળી રહે તે માટે ઘણી બધી કંપનીઓ ભેગી મળીને એક મેગા જોબ ફેરનું આયોજન કરતી હોય છે, જ્યાં તમામ કંપનીના ચીફ એક્ઝિ એક્ઝિક્યુટિવને એમના માણસો આવતા હોય અને એક વ્યક્તિ તમામ કંપનીમાં ઇન્ટરવ્યૂ વગેરે, પોતાનું રિઝ્યુમ, બાયોડેટા આપી શકે અને એમાંથી એમને અને કંપનીને બંનેને જે માફક આવે તેમાં તે લોકો જોબ મેળવી શકતા હોય છે. તો મિત્રો, આવો જ એક મેગા જોબ ફેર બે હજાર પચીસ અંતર્ગત થવા જઈ રહ્યો છે તારીખ વીસ જુલાઈ બે હજાર પચીસને રવિવારના રોજ, જે દસ તારીખે સ્ટાર્ટ થવાનો છે. જેમાં મિત્રો, કોઝમોસ કંપની છે તે નોકરીદાતા તરીકે ફર્સ્ટ કંપની છે, જેમાં C C C Tally trainer, grammar trainer, C C plus plus trainer અને સ્પીકિંગ ટ્રેનર, આટલા આટલી અલગ અલગ પોસ્ટ માટેની જરૂરિયાત છે, જેમાં શૈક્ષણિક લાયકાત મિત્રો એચએસસી અને ગ્રેજ્યુએટ છે. ત્યારબાદ મિત્રો, કટારિયા ઓટોમોબાઈલ પ્રાઇવેટ લિમિટેડ છે, જેમાં કસ્ટમર કેર એડવાઇઝર અને ટેલી સેન્ટર ટેલિકોલર, આ બંને પોસ્ટ માટે ભરતી કરવાના છે, જેમાં ડિપ્લોમા ઓટોમોબાઈલ અને મિકેનિકલ ગ્રેજ્યુએશન વાળા લોકો એપ્લાય થઈ શકે છે. ભટ્ટી એન્ડ શાહ એસોસિએટ, જેમાં ડ્રાફ્ટમેનની ભરતી છે અને એની શૈક્ષણિક લાયકાતની એણે કોઈ સ્પેસિફાઈ કર્યું નથી, તો તમામ લોકો આમાં અરજી કરી શકે છે. માધવ કોપર લિમિટેડ કંપનીમાં માર્કેટિંગ એક્ઝિક્યુટિવ અને પ્રોડક્શન એક્ઝિક્યુટિવ, માર્કેટિંગ અને પ્રોડક્શન બંને ક્ષેત્રમાં ભરતી છે, તો તેમાં એમબીએ કરેલું હોય માર્કેટિંગવાળા માટે અને બીએ મિકેનિકલ પ્રોડક્શનવાળા માટે એજ્યુકેશન ક્વોલિફિકેશન જરૂરી છે. અવધ કૃપા પ્રાઇવેટ લિમિટેડમાં મિત્રો, ડિઝાઇન એન્ડ ડ્રાફ્ટમેનની જરૂરિયાત છે, એક્સપોર્ટ માર્કેટિંગની જરૂરિયાત છે, ડોમેસ્ટિક માર્કેટિંગની જરૂરિયાત છે અને એકાઉન્ટન્ટ અને પ્રોડક્શન સુપરવાઇઝરની જરૂરિયાત છે, જેમાં ડિપ્લોમા, બીઈ, બીકોમ અને એમબીએ વાળા લોકો એપ્લાય થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, ટ્રાયોલાઈફ કેરિયર્સમાં hotel front desk executive, graphic designer, digital marketing અને વર્ડપ્રેસ ડેવલપર, આટલા લોકોની જરૂરિયાત છે અને શૈક્ષણિક લાયકાત ગ્રેજ્યુએશન હોવી જોઈએ. ઉન્નતિ જવેલર્સમાં મિત્રો, પોસ્ટ છે કોમ્પ્યુટર ઓપરેટર અને એકાઉન્ટિંગ, જેમાં કોમ્પ્યુટર અને એકાઉન્ટિંગનું અભ્યાસ હોવો જોઈએ. મધુસિલિકા પ્રાઇવેટ લિમિટેડમાં મિત્રો, M D assistant, instrument engineer, electrical engineer, shift in incharge, fitter અને એચઆર આસિસ્ટન્ટ, આટલા લોકોની જગ્યા ખાલી છે, જેમાં ગ્રેજ્યુએટ હોય, બીઈ ઇન્સ્ટ્રુમેન્ટલ કરેલું હોય, બીઈ ઇલેક્ટ્રિકલ કરેલું હોય, બીઈ કેમિકલ કરેલું હોય, ડિપ્લોમા ઇન્સ્ટ્રુમેન્ટલ કરેલું હોય, ડિપ્લોમા ઇલેક્ટ્રિકલ કરેલું હોય, ડિપ્લોમા કેમિકલ કરેલું હોય, એમબીએ કરેલું હોય એચઆર માટે અને એમએસડબલ્યુ કર્યું હોય, એમએચઆરડી કરેલું હોય, એ તમામ લોકો આમાં એલિજિબલ થશે. ત્યારબાદ મિત્રો, જોઈએ તો સાઈ લિમિટેડમાં સિનિયર એકાઉન્ટન્ટ અને જુનિયર એકાઉન્ટન્ટની પોસ્ટ માટે ભરતી કરવાની છે, જેમાં ગ્રેજ્યુએટ અને એનાથી વધારે કોઈ ડિગ્રી હોય તે લોકો એપ્લાય થઈ શકે છે. મિત્રો, ફરીવાર કહી દઉં છું, વીસ જુલાઈ બે હજાર પચીસ રવિવારના રોજ સવારે દસ કલાકે આ મેગા ભરતી મેળો થવાનો છે, જેનું એડ્રેસ છે મિત્રો, ફોર્થ ફ્લોર, ચોથો માળ, શિવા બ્લેસિંગ થ્રી, ગુજરાતીમાં હોય તો શિવા આશીર્વાદ ત્રણ, એ ટાઈપનું છે. પણ મેઇન તમારે વેલેન્ટાઇન સર્કલ પકડવાનું છે, વેલેન્ટાઇન સર્કલ, વાઘાવાડી રોડ, ભાવનગર. બરોબર મિત્રો? તો અહીંયા જઈને તમે ચોક્કસથી તમારી જોબ કન્ફર્મ કરો અને આર્થિક રીતે સમૃદ્ધ અને સદ્ધર બનો એવી શુભેચ્છા સહ આવજો. મિત્રો, જે કોઝમોસ દ્વારા મેગા જોબ ફેર બે હજાર પચીસ અંતર્ગત જે થવાનો છે તેનો એક વિડીયો મેં ઓલરેડી બનાવી નાખ્યો છે. હું એમાં જે એટેચ કરી દઉં છું, જેથી કરીને મારે પૂર્વ ભૂમિકા ન બાંધવી પડે. એમાં આગળની કંપની છે, અમુક કંપનીઓનું મિત્રો પોસ્ટર રહી ગયું હતું, તો એ કંપનીઓ હું દર્શાવી દઉં છું. નિત્સાન ટેકનોલોજીસ એલએલપી, જેમાં અલગ અલગ પોસ્ટ છે અને શૈક્ષણિક લાયકાત મિત્રો, હું કહી દઉં છું, વિડીયો ખૂબ લાંબો થઈ જતો હોય છે.
લારાવેલ, આરઈએસીટી જેસ. મિત્રો, આ બધી એજ્યુકેશન લાયકાત મારા માટે નવી છે, એટલે હું થોડું મોટું કરી નાખું છું અને આપ લોકો વાંચી લેજો, કારણ કે આવી કોઈ એજ્યુકેશન લાયકાત હોય એવું મને ફર્સ્ટ ટાઈમ ખ્યાલ પડ્યો છે. પણ ટૂંકમાં મિત્સન એલએલપીમાં ભરતી છે અને ત્યાં જશો એટલે તમને એકસાથે અનેક કંપનીઓ મળી જવાની છે અને ત્યાં જઈને તમે તમામમાં તમારો રિઝ્યુમ આપી શકો છો. વિવેક એડવર્ટાઇઝર્સમાં મિત્રો, ગ્રાફિક ડિઝાઇનર અને સોશિયલ મીડિયા પ્રમોટરની ભરતી છે, જેમાં ગ્રેજ્યુએટ હોવું જરૂરી છે. ધોલિયા પરમાર એન્ડ સીઓ કો, એમાં એકાઉન્ટન્ટની ભરતી છે. બીકોમ, એમબીએ, એકાઉન્ટિંગ, ટેલી, એ લોકો એપ્લાય થઈ શકે છે. યાત્રાધામ ઓર્ગેનાઇઝેશનમાં મિત્રો, marketing executive, P A director, content content writer, customer support executive, આટલા લોકોની જરૂર છે અને ગ્રેજ્યુએટ હોવું જરૂરી છે. આઈપીસીએલમાં ટેકનિકલ આસિસ્ટન્ટ, આઈટીઆઈ ડિપ્લોમા કરેલું હોય અને ડિગ્રી એન્જિનિયરિંગ કરેલું હોય એ લોકો આમાં ભરી શકે છે. બીમ્સ હોસ્પિટલમાં મિત્રો, જરૂરિયાત છે રિસેપ્શનિસ્ટ, કોમ્પ્યુટર ઓપરેટર અને સુપરવાઇઝરની, જેમાં ગ્રેજ્યુએશન હોવું જરૂરી છે. પ્રિન્સ કેર ફાર્મા પ્રાઇવેટ લિમિટેડમાં export executive, field sales executive અને ગ્રાફિક ડિઝાઇનરની જરૂર છે. કોઈપણ ગ્રેજ્યુએટ ચાલશે. સેફિયર હેલ્થ કેરમાં મિત્રો, ડિજિટલ માર્કેટિંગ માટે એક જગ્યા માટે અમુક જગ્યાઓ ખાલી છે, ગ્રેજ્યુએટ ચાલશે. થર્ડ ડાયમેન્શનમાં મિત્રો, આર્કિટેક્ચરની ભરતી છે. સિવિલ એન્જિનિયર અથવા તો ડ્રાફ્ટ્સમેનનો અભ્યાસ કર્યો હોય તે લોકો આમાં એપ્લાય થઈ શકે છે. ઓમ ડીજીમાં મિત્રો, ગ્રાફિક ડિઝાઇનરની જરૂર છે. કોઈપણ ગ્રેજ્યુએટ આમાં એપ્લાય થઈ શકે છે. અને રાજેશ્રી ટાટા પ્રાઇવેટ કાર્ડ્સમાં કેર એન્ડ સેલ્સ એક્ઝિક્યુટિવની ભરતી છે. એચએસસી અને ગ્રેજ્યુએટ લોકો આમાં ચોક્કસથી એપ્લાય થઈ શકે છે. અને આવા જ અવનવા વિડીયો મેળવવા માટે મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, લાઇક કરી લો, બાજુમાં આવતા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો. મિત્રો, અન્ય લોકોને પણ શેર કરો. મારી પાસે અવારનવાર ભાવનગરથી તો ઘણા બધા ફોન આવતા હોય કે ભાઈ, ક્યાંક જગ્યા હોય તો કયો, અમારે જોબ માટે ટ્રાય કરવી છે. તો એ લોકો માટે ખૂબ મોટી ઓપોર્ચ્યુનિટી છે અને આ તમામ કંપનીઓમાં સારી એવી સેલેરી આપતા હોય છે. તો અન્ય આસપાસના લાગુ પડતા જિલ્લા અને ગ્રામ્ય વિસ્તારના લોકો પણ આમાં આવી શકે છે. ભાવનગર જિલ્લા બહારના રેસિડેન્ટવાળા લોકો પણ આમાં એપ્લાય થઈ શકે છે. તમામ લોકો આ જોબ ફેરમાં ભાગ લઈ શકે છે અને જો માફક આવે તો ચોક્કસથી જોબ માટે તેઓ જોબ પણ સ્વીકારી શકે છે. તો તમામ લોકોને ચોક્કસ શેર કરજો. આવજો.